જુગાર રમી રહેલ પાંચ શખ્સોને તેર હજાર બસો સાઠના મુદ્દામાલ સાથે ઝડપી લેતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભાવનગર. ભાવનગર એલસીબી police દ્વારા બાતમી આધારે શહેરના આંબા ચોક નારેશ્વર મંદિર પાસે રેડ કરીને હારજીતનો જુગાર રમી રહેલ તોહિદ સલીમભાઈ મલેક, આસિફ રહીમભાઈ સૈયદ, ઇમરાન મહેબૂબભાઈ દેખૈયા, મોહસિન ગફારભાઈ પઠાણ અને ફરહાન અફજલભાઈ રાંધનપુરીને તેર હજાર બસો સાઠના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. આજરોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફની ટીમ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર શહેરના આંબા ચોક નારેશ્વર મંદિરની બાજુમાં જાહેર સ્થળ પર અમુક ઈસમો ગંજી પત્તા વડે હારજીતનો જુગાર રમી રહેલ છે. જે બાતમીને આધારે બાતમીવાળી જગ્યા પર તપાસ કરતા ત્યાંથી હારજીતની બાજી માંડીને બેસેલા તોહિદ સલીમભાઈ મલેક, ઉંમર વર્ષ છત્રીસ, રહે વડવા, આસિફ રહીમભાઈ સૈયદ, ઉંમર વર્ષ આડત્રીસ, રહે ખોજાવાડ આંબા ચોક, ઇમરાન મહેબૂબભાઈ દેખૈયા, ઉંમર વર્ષ બત્રીસ, રહે ચંદ્રમહેલ રબર ફેક્ટરી, મોહસિન ગફારભાઈ પઠાણ, ઉંમર વર્ષ ચાલીસ, રહે માળીનો ટેકરો આંબા ચોક તેમજ ફરહાન અફજલભાઈ રાંધનપુરી, ઉંમર વર્ષ ત્રીસ, રહે કાજીવાડ ખારગેટ નામના ઈસમોને રોકડ રૂપિયા તેર હજાર બસો સાઠના મુદ્દામાલ સાથે ઝડપી લઈને તમામ વિરુદ્ધ જુગારધારાની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી ગંગાજળિયા પોલીસ મથકે સોંપી આપવામાં આવ્યા હતા.
તમે ક્યાં એમ કરો.
ઓકે.